નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તિલકવાડાના વંઢ ગામે જાહેર રસ્તાની કામગીરીમાં ગામના જ ખેડૂત દ્વારા અવરોધ કરતા ગ્રામજનોએ તિલકવાડા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી છે. પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા તાલુકામાં નાનકડું એવું વંઢ ગામ આવેલું છે. આ ગામમાં મોટે ભાગે ખેડૂતો રહે છે અને ખેતરમાં અવરજવર કરવામાં સરળતા રહે તે માટે ગ્રામજનો દ્વારા રસ્તો બનાવવા માટે છેલ્લા કેટલાક સમયથી માંગ કરવામાં આવી હતી. ત્યારે ગ્રામ પ્રજાજનોને રસ્તાની સુવિધા મળી રહે અને પ્રજાજનો સરળતાથી અવરજવર કરી શકે તે માટે ગ્રામ પંચાયત દ્વારા જાહેર રસ્તાના નિર્માણની કામગીરી શરૂ કરવામાં આવી હતી. પરંતુ આ કામગીરી દરમિયાન ગામના ખેડૂત દ્વારા કાંટાની વાડ કરી અવરોધ ઊભો કરતા ગ્રામજનો ભારે નારાજગી સાથે તિલકવાડા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને રસ્તા વચ્ચેથી અવરોધ દૂર કરી રસ્તાની કામગીરી પૂર્ણ કરવા માટે માંગ કરી હતી. આ બાબતે ગ્રામજનો સાથે વાત કરતા તેમણે ઉગ્ર વિરોધ નોંધાવતા જણાવ્યું હતું કે વંઢ ગામમાં જ ગામ તળની સરકારી જમીન આવેલી છે અને ગામ લોકોને અવરજવર કરવા તથા ખેતી કામ અને ખેત ઉત્પાદન કાઢવા તથા ખેતીનો સામાન માટે અવરજવર કરવામાં તકલીફ પડતી હોવાથી ગ્રામજનોની માંગને ધ્યાનમાં રાખીને ગ્રામ પંચાયત દ્વારા આ જાહેર રસ્તો બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. પરંતુ ગામના જે બે ખેડૂતો દ્વારા રસ્તાની કામગીરી દરમિયાન રસ્તા વચ્ચે કાંટાની વાડ કરી અવરોધ ઊભો કરી રસ્તાની કામગીરી બંધ કરાવી હતી. પરંતુ આ જમીન ગામ તળની જમીન છે અને અહીંયા રસ્તો બનશે તો ગામ લોકોની અવરજવર કરવામાં સરળતા રહેશે, જેથી આ રસ્તાની કામગીરીમાં અડચણ ઊભા કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ સાથે ગામ લોકો તિલકવાડા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરીને રસ્તાની કામગીરી પૂર્ણ કરવા માટે માંગ કરવામાં આવી હોવાનું ગ્રામજનોએ જણાવ્યું છે. Wasim Memon, Nation Plus News, Narmada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.